જય ભીમ, જય સંવિધાન, જય ભારત. જો કે હું સામાજિક કાર્યકર સાગર રાઠોડ. જો કે મંજીભાઈ બીજલભાઈ વાઘેલા જે દલિત સમાજમાંથી આવે છે અને જેમનું આજથી બે ત્રણ વર્ષ પહેલાં બૂચ મારેલું ઇરફાનભાઈએ, જે ઇરફાનભાઈ મોહમ્મદભાઈ હળવદના છે, જેમાં મેં તેનો વિડીયો વાયરલ કરેલો અને વિડીયાના માધ્યમથી ઇરફાનભાઈએ આજે વીસ હજાર રૂપિયા આપી દીધા છે. જોકે જેને ખબર પડી કે હવે આ પૈસા દઈ દેવા પડે ને આમાં એક સમજૂતી મેળવી લીધી, એટલે આ મેં વિડીયો તેનો વાયરલ કર્યો છે, તમે જોઈ લો મારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક ચેનલમાં. જય ભીમ, જય સંવિધાન, જય ભારત.
સાગરભાઈ,
હા ભાઈ,
એ હળવદ ઈરફાન બોલું. આપડે ઓલા મનુભાઈ નતો તમને ફોન કર્યો,
બોલો ને, શું હતું?
એ એમને વીસ હજાર રૂપિયા આપી દીધા હશે.
ક્યારે આપ્યા?
આપ્યા લગભગ દોઢ કલાક જેવું થયું આપ્યા.
હાલો, મને ક્યારે તમને ફોન કર્યો હતો આપણે?
તમે મને પંદર તારીખનો ટાઈમ આપ્યો તો ઓલા મહિનાની, ત્રીજા મહિનાની.
બરોબર, એક મિનિટ, હું ચોપડો લઈ લઉં ભાઈ, મારે જોવું પડશે આમાં. તમારું આખું નામ શું છે?
ઇરફાન મોહમ્મદભાઈ.
ઇરફાનભાઈ.
હા, ઇરફાન મોહમ્મદ. ઓલા મનુભાઈ નતા આવ્યા રણમલપુર વાળો, હળવદ તાલુકો, મોરબી જિલ્લો.
ઠીક ઠીક ઠીક. એટલે એમને તમે તમારું નામ શું છે?
મારું ઇરફાન મોહમ્મદભાઈ.
બરોબર. કેદી કેસ હતો? કેટલી તારીખનો આપણે વિડીયો વાયરલ કરેલો છે?
વાત થઈ હતી એટલે તમને જાણ કરી મેં અત્યારે.
મોહમ્મદભાઈ, મારે જોવું પડશે. મેં વાત કરેલ છે ને, વિડીયો વાયરલ કરેલો છે.
હા,
ઇનુષભાઈ ભાઈ, એને તો તમારો નથી આ તો ઇરફાનભાઈ. ઇરફાનભાઈ, હું આખું નામ?
ઇરફાનભાઈ મોહમ્મદભાઈ બેલીમ.
એક મિનિટ. હા, આપણે ક્યાં વિડીયો કેદી વાયરલ કરેલો છે? કેદી વાત થઈ હતી? કેટલો ટાઈમ થયો?
આપણે વાત થઈ હતી ગયા મહિનામાં વાત થઈ હતી, આખરમાં લગભગ પચીસ છવ્વીસ કે સત્યાવીસમાં એમ વાત થઈ હતી.
હા, કયું ગામ તમારું?
હળવદ. હળવદ.
હળવદ, માળિયા?
હમ ના ના, હળવદ, મોરબી જિલ્લો, હળવદ તાલુકો.
હવે હું તમને શું કહું, તમને કેટલા પૈસા એને આપ્યા?
હા બોલો બોલો. મેં એમને વીસ હજાર રૂપિયા આપ્યા અત્યારે.
તમે તે દી આપ્યા હતા, તમારા ઉઘરાણીના હતા લેવાના.
હા, ના અત્યારે મેં તમને નતું કીધું મારા ભાઈ જીરું વાવ્યું હોય તેની પાસે ઉછીતા લઈને આપી દઈશ કીધું.
તમે ઇરફાનભાઈ બોલો છો, તો ઓલા જવો ની આ ઇરફાનભાઈ મોહમ્મદભાઈ હળવદના છે, એના ટૂંકમાં મંજીભાઈને તમે પૈસા આપી દીધા છે, મંજીભાઈ બીજલભાઈને એમ કયો નહીં?
હા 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 હા.
મેં કીધું આમાં મને એમ ન ખબર પડે. હાલો મંજી તો
મનજીભાઈ નંબર તો ચાલુ રાખજો સાગરભાઈ એક મિનિટ.
હા,
હા, અને ઓલું તમે એવું કીધું હતું કે મૂડી આપી દેજો, તમે વ્યાજ ન આપતા, નકર મેં એમને દર મહિને હજાર રૂપિયા વ્યાજ આપ્યું છે, પણ અમારી પરિસ્થિતિ છ આઠ મહિના લેથડી ને એટલે મેં હજાર રૂપિયા વ્યાજ આપ્યું, વીસ હજાર દર મહિને.
કાંઈ કાંઈ વાંધો નહીં. જો એમ આ પણ તમે આપી દીધા ને, તમે માનો તો સારું.
હા, ના આપી દીધા મેં અત્યારે જ હજી દઈને આવ્યો ને દોઢ બે કલાક જેવું થયું પછી.
વીસ હજાર રૂપિયા.
હા, વીસ હજાર એમને આપી દીધા. હે એમના કંઈક ઓલા બજાજના જે એમને ત્રણ હજાર રૂપિયા એ કે મને કે ઇરફાનભાઈ હમણાં ચડ્યા બજાજ વાળાના કે, તો મેં કીધું એ હમણાં મારાથી નહીં થાય, હવે થોડોક ટાઈમ તમે નો ફોન કરતા, વળી મારા હાથમાં આવશે ને વળી તમને હું આપી દઈશ, તમે તારે હામી થઈ કીધું.
હા,
તો હમણાં થોડોક ટાઈમ.
બોલો બોલો તો નંબર બોલો. નવ્વાણું.
હાલો, જય માતાજી.
જય માતાજી.
હાલો, બોલો બોલો.
મનજીભાઈ.
ઓલા પૈસા આપ્યા મને, પણ મારા બેલેન્સ નહોતું ને, અત્યારે જ આવ્યું બેલેન્સ.
હમ
અને છોકરાને કીધું બેલેન્સ આમાં કરી દેતો, ફોન નહોતો કરીને ભાઈ આપ્યા છે.
બરોબર.
પછી હું બજાજ બેંકમાં ગયો હતો ને, ત્યાં ચિઠ્ઠી લઈને એને પછી આપી પાંત્રીસો રૂપિયાની.
હા હા બરોબર.
તો કઈ પછી આપી દીધું, વાંધો નહીં, હાલ પછી આપજે. મેં
હા, પણ તમારા વીસ હજાર રૂપિયા આવી ગયા ને ભાઈ?
માહિતી એ તો ચોટી ગયા આવી અને સાત હજાર રૂપિયા લેવાના રહ્યા, આપશે હવે તમા
ચાલુ રાખો. હાલો ભાઈ, વાત કરો.
હાલો.
ઇરફાનભાઈ, મનજીભાઈ હારે વાત કરો.
હા બોલો સાગર.
મનજીભાઈ બીજલભાઈ હારે.
હા મનુભાઈ, લઈ લીધા પૈસા પ્રિય પાસેથી?
હા, એ હા, લઈ લીધા. વીસ હજાર રૂપિયા આપ્યા છે અને તમારે અહીંયા ટોટલ મારો આવ્યો એકત્રીસો સાઠ રૂપિયાનો બજાજનો અને ચાર હજાર ઓલા અગાઉના.
હા બરોબર. હમ
હા, પણ તમારા પૈસા તમને આ વિડીયોના માધ્યમથી મળી ગયા ને ભાઈ?
હવે હા, મળી ગયા, મળી ગયા, પૈસા મળી ગયા.
હા, એટલે મનજીભાઈ આમાં શું છે, ઇરફાનભાઈ મને ફોન કર્યો પણ તમે ન કર્યો.
હા,
હું ઇરફાનભાઈ
ના ના, મારે એવું છે ઇરફાનભાઈ, તમને છેલ્લો ફોન કર્યો ને મેં,
હમ
હમ
મારે બેલેન્સ મારું પતી ગયો. હા બરોબર. છોકરાને નાખ્યો.
ભલે, પણ એમાં શું છે, આપણે કેવું પડે કે ભાઈ મારા પૈસા પતી ગયા.
ના ના, કહેવું પડે મારે તારે પૈસા તમને કહેવાનો જ હતો. કીધું હવે શાંતિથી ઘેર જઈને વાત કરું બધી.
એમાં શું છે કે મારે એ પ્રૂફ ઉપર મેલવું પડે કે એનું કારણ છે કે લઈને પછી ઉપર પ્રૂફ મારે એ ન હોય કે ભાઈ આ તો ખાલી વીડિયા મુકાય છે ભાઈ, આમ કામ નથી થતું.
અને હા, ના ના, સાચી વાત છે. ના ના ના, સાચી વાત.
આ એક કામનો પુરાવો મારે આવી ગયો કે નહીં ભાઈ તમારે?
ના ના ના, આવી ગયા પૈસા, આવી ગયા હો.
બરોબર.
ઇરફાનભાઈ પૈસા આપી દીધા છે અને હા, બાકી રહે છે.
એટલે મેં મનુભાઈ મનુભાઈ મનુભાઈ
હા
વાત સાંભળો, ઇરફાનભાઈ બોલે છે.
મનુભાઈ હવે એ જે તમારા ત્રણ હજાર કે એકતાલીસો રૂપિયા જે કાંઈ છે ને, એ હમણાં થોડોક ટાઈમ આ સાગરભાઈની હયાતીમાં કહું, તમે હમણાં મને થોડોક ટાઈમ ટોર્ચર ન કરતા, તમે તારે આપી દઈશું તમને પૈસા.
હા, બોલો. હા બોલો. કોઈ કોઈ વાંધો નહીં.
સાગરભાઈ
બરોબર. હા બરોબર. હા, તમે તો કાંઈ વાંધો નહીં, આપી દે, પણ આ વીસ આપી દીધા તો એ આપી જ દે, એ તમારું નહીં રાખે ભાઈ.
હા ના હા, એ આપી દઈએ.
હા એમ કે હું થોડોક આમ કંઈક હમણાં ધંધે ચડું ને પગ પર થઉં ને એટલે ભલે બબે હજાર કરીને આપી દઈશ તમ તારે એકતાલીસો રૂપિયા.
હા, ભલે ભલે, કોઈ વાંધો નહીં. એ
હા સાગરભાઈ.
હા, કાંઈ વાંધો નહીં.
સાગર.